ત્રીજું, માર્કેટને અન્ડરસ્ટુડ કરવું પડે, એ રિક્વાયર્ડ છે જો Direct ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તો. આ ફંડ કેમ લેવું? ખાલી ને ખાલી રિટર્ન જોઈને લેવું એ થોડું અઘરું છે. એક ઉદાહરણ આપું, Mutual Fund ઇનસાઇટ કરીને એક મેગેઝિન આવે છે, સબસ્ક્રાઈબ કરી લેજો અને ઘરે મંગાવજો અને વાંચજો. હું વાંચું છું છેલ્લા 4 વર્ષથી. વેલ્થ ઇનસાઇટ કરીને પણ એક મેગેઝિન આવે છે, એ મેગેઝિન ઘરે મંગાવજો, સબસ્ક્રાઈબ કરજો અને વાંચજો. ઓનલાઈન પણ અવેલેબલ હોય છે. એની અંદર 2025ના જાન્યુઆરી મહિનામાં એક રિપોર્ટ આપ્યો હતો, એની અંદર ટોપ 10 ફંડ આપ્યા હતા. એની અંદર મોતીલાલ એએમસીના 4 ફંડ હતા. 2025નો જાન્યુઆરી વાત કરું. એ જ કંપનીનું મેગેઝિન 2024નું મેગેઝિન તમે ખોલશો તો એની અંદર ટોપ 10 ફંડની અંદર 4 ક્વોન્ટના હતા. એવી રીતે 2023ની જાન્યુઆરીનું મહિનાનું મેગેઝિન ખોલશો તો બીજી કોઈ એએમસી હતી. 2022માં જશો અલગ એએમસી, અને 2026માં જે મેગેઝિન આવવાનું છે એની અંદર પણ અલગ મેગેઝિન હશે. એનો મતલબ એવો થયો, જે કંપનીઓએ હાયર રિટર્ન આપી દીધું છે એ રિટર્ન કન્સિસ્ટન્ટ મળશે એવી કોઈ જરૂરી વસ્તુ છે નહીં, બરાબર? એટલે માર્કેટને બહુ સારી રીતે સમજવું પડે, જે અમે સમજતા હોઈએ છીએ. મહિનામાં 2 દિવસ અમે પોતે ટ્રેનિંગ લેતા હોઈએ છીએ અને આવા વિવિધ પ્રકારના મેગેઝિન અમે વાંચતા હોઈએ છીએ. 20થી વધારે ચોપડીઓ મારા ઘરે પડી છે. તમે મને કહેજો, જો તમારે જાણવું હોય એના નામ તો હું તમને વોટ્સઅપ કરી આપીશ બધી ચોપડીના નામ. બહુ સમય આપવો પડે છે. ચોથી વાત, મોનિટર કરવું પડે. રોકાણ કર્યા પછી તમારે જોવું તો પડે ને કે ક્યાં રોકાણ થયું ક્યાં નહીં. એના માટે ટાઈમ આપવો પડે પાછો. રવિવાર આપવો પડે, શનિવાર આપવો પડે, જ્યારે ફ્રી હોય ત્યારે આપવું પડે. અમે 24 કલાકના 365 દિવસ આપતા હોઈએ છીએ. અમને જ આપી દો ને ભાઈ. પાંચમો ફરક, time. Time and tide wait for none. સમયને જેટલો તમે બગાડશો એટલો સમય તમને બગાડશે. સમયનો જેટલો તમે ઉપયોગ કરશો એટલો સમય તમને મજબૂત બનાવશે. તો સમય આપવો પડશે. તમારા ફિલ્ડમાં તમે આપો જ છો ને યાર ભાઈ, ક્યાં ના પડે, ક્યાં ના પડે? તો અમારા ફિલ્ડમાં અમને આપવા દો.